અયોધ્યામાં રામલલાના સૂર્ય તિલક લગાવવામાં આવ્યું છે. લગભગ 4 મિનિટ સુધી રામલલાની મૂર્તિના મસ્તક પર સૂર્યના કિરણો દેખાયા હતા અને શ્રી રામની ભવ્ય તસવીર જોઈને ભક્તો ભાવુક થઈ ગયા હતા. રામનવમીના ખાસ અવસર પર અયોધ્યાના રામ મંદિરમાં ભગવાન શ્રી રામના કપાળ પર સૂર્ય તિલક લગાવવામાં આવતા અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. આ અલૌકિક નજારો ભક્તિથી અભિભૂત થયા હતા. સાથે જ ભગવાન શ્રી રામનું સૂર્ય તિલક કરવામાં આવ્યું હતું. સમગ્ર મંદિર પરિસર શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું હતું. સૂર્ય તિલકનો આ વિડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. રામનવમીના દિવસે રામલાની વિશેષ પૂજા કરવામાં આવી હતી. અયોધ્યામાં ભક્તોની ભારે ભીડ છે. બપોરે બરાબર 12 વાગ્યે રામલાનું સૂર્ય તિલક થયું. સૂર્ય તિલક બાદ ભગવાન શ્રી રામની વિશેષ પૂજા અને આરતી કરવામાં આવી હતી. આ અદ્ભુત દ્રશ્ય જોઈને ભક્તો ભાવુક થઈ ગયા હતા.